આવતીકાલે છે માક્ષર સુદ અગિયારસ, જેને ગીતા જયંતિ તરીકે ઓળખવામાં આવે છે. ગીતા જયંતિ એ પવિત્ર દિવસ છે જ્યારે શ્રી કૃષ્ણએ જીવનનું સાચું જ્ઞાન અર્જુનને પ્રદાન કર્યું હતું. આ દિવસે ગીતા વાંચન અને મનનમાં કરેલી સાધના સાધકના મનમાંથી સંશય, ભય અને અંધકાર દૂર કરે છે. ગીતા જયંતિ આપણને ધર્મ, કર્તવ્ય અને નિષ્કામ કર્મનો માર્ગ બતાવે છે. તો કેવી રીતે કરવું ભગવદ્ ગીતાનું પઠન અને તેનાથી કયા થાય છે લાભ, જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, વાત કરીએ ગીતા જયંતિ. ક્યારે છે ગીતા જયંતિ? ગીતા જયંતિ મહાત્મ્ય શું છે? ગીતાજીના અધ્યાયનો પાઠ કરવાથી કેવા ફળોની પ્રાપ્તિ થાય છે? સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. તો દર્શક મિત્રો, ગીતા જયંતિ આવતીકાલે છે. કાલે છે ગીતા જયંતિ, એટલે આજે હું તમને જાણકારી આપીશ કે આવતીકાલે તમારે શું કરી શકાય. મિત્રો, ગીતા વિશે તો આપણને ખબર છે. ગીતાની ઉત્પત્તિ કુરુક્ષેત્રમાં થઈ છે અને ત્યારે થઈ છે કે જ્યારે અર્જુનને જ્યારે યુદ્ધ કરવાનું થયું ત્યારે અર્જુને પોતાના શસ્ત્ર મૂકી દીધા, પોતાના ભાઈઓને, દાદાને, સગા સંબંધીઓની સાથે લડવાનું જોઈ અને અર્જુનનો હાથ ધ્રુજવા લાગે છે. અને તે વખતે ભગવાન કૃષ્ણ અર્જુનને ગીતાનું મહાત્મ્ય કહે છે. અને ગીતા જે છે જેની અંદર 18 અધ્યાય જેમાં રહેલા છે એને ગીતા કહેવાય. ભગવાનના મુખમાંથી જે વાક્ય નીકળ્યા છે તેને ગીતા કહેવાય. ગીતાનો ગ્રંથ જે છે જેની ઉત્પત્તિ એવું કહેવાય છે કે માક્ષર માસની અંદર, માક્ષર સુદ અગિયારસ, માક્ષર સુદ અગિયારસના દિવસે ગીતાની શરૂઆત થઈ, એટલે એ દિવસની આપણે ગીતા જયંતિ તરીકે ઓળખવામાં આવે છે.
મિત્રો, કોઈ પણ માણસ અસત્ય બોલતો હોય ને તો આપણે કહીએ કે ભાઈ ગીતા ઉપર હાથ રાખ, આપણે આવું ઘણીવાર કહીએ છીએ. અરે ઘણી વખત તો કોર્ટ કચેરીમાં પણ આપણે ત્યાં જઈએ ત્યારે પણ એની ગીતા ઉપર હાથ રાખીને બોલાવવામાં આવે છે. કારણ એ છે કે ગીતા એક એટલો ધાર્મિક અને પવિત્ર ગ્રંથ છે કે જેના ઉપર લોકોને વિશ્વાસ હોય છે. ગીતાની અંદર જ્ઞાન અને તપ રહેલું છે. ગીતા જ્ઞાન અને તપ જેમાં સમાયેલું છે એને ગીતા કહેવાય. ભાગવત તો ભાગવત, તો ભાગવત જે છે જેમાં ભક્તિ છે, ગ એટલે જ્ઞાન છે, વ એટલે વૈરાગ્ય છે, ત એટલે તપ છે. જેમાં ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય અને તપ જેમાં સમાયેલું છે એને ભાગવત કહેવાય. અને ગીતાની અંદર જ્ઞાન અને તપની જે વાત કરેલી છે તેને ગીતા કહેવાય છે. એવું કહેવાય છે કે ગીતાની અંદર ભગવાને ઘણું બધું અર્જુનને કહ્યું છે. ઘણા બધા દુનિયાના બધા જ પ્રશ્નો ગીતાની અંદર છે, પણ ગીતા વાંચવાનો સમય કોની પાસે છે એ પ્રશ્ન ઉદ્ભવિત થાય. આમ તો શાસ્ત્ર કહે કે રોજે રોજ વ્યક્તિએ જો ગીતા વાંચે છે ને તો જીવનમાં બહુ બધી મુસીબતો ટળી જાય છે. અને ઘણા બધાના પ્રશ્નો, જેમ કે આજની જનરેશનમાં ઘણા બધાને પ્રશ્ન અલગ હોય. ઘણા લોકો તો પૂજામાં બેસવાથી બીતા હોય, ઘણા લોકો તો પૂજાથી જ મતલબ આળસ આવે, ભગવાનના દીવાબત્તી કરવાનું. બાળકોની આજની જનરેશન તમે જુઓ ભગવાનથી દૂર થતા હોય છે. પણ જો ગીતાને જો વ્યવસ્થિત વાંચવામાં આવે ને તો ઘણા બધા પ્રશ્નોના જવાબ એમાંથી જ મળે છે. ઘણા લોકો અમને પ્રશ્ન કરતા હોય કે શાસ્ત્રીજી ભગવાન, જે યંગ જનરેશન છે એ લોકો કહેતા હોય કે શાસ્ત્રીજી આ દુનિયામાં ભગવાન છે કે નહીં, ભગવાન હોય તો અમને દેખાતા કેમ નથી? ઠીક છે, એ એમનો પ્રશ્ન છે, બરોબર છે. પણ હું એવું માનું છું કે દુનિયાની અંદર માના ગર્ભની અંદર જે બીજ ઉત્પન્ન થાય છે અને જે બાળકનું સર્જન થાય છે ને એ પરમાત્માની કૃપા છે. પરમાત્માના એક આંખના પલકારાની અંદર પૃથ્વીનું બ્રહ્માંડનું સર્જન અને ક્ષય કરવાની જે તાકાત છે એ પરમાત્મા છે. ઘણી વખત આપણે બધું કરી શકીએ પણ જે ભગવાન કરે ને એ કોઈ ના કરી શકે. આપણું જે દિમાગ છે ને, આ દિમાગની અંદર ભગવાને એટલો બધો પાવર મૂકેલો છે. પૃથ્વી, જલ, તેજ, વાયુનું આકાશ, પંચ તત્વની તાકાત છે. કોમ્પ્યુટર ગમે એટલું કોમ્પ્યુટર બનાવ્યું માણસે, પણ દિમાગ ભગવાને બનાવ્યું છે. કાળા માથાનો માનવી પરમાત્માએ બનાવ્યો છે અને આજે માણસ એ ભગવાનને બનાવે છે, મૂર્તિ બનાવે કે. પણ એવું કહેવાય છે કે તમામ પ્રશ્નોના જવાબ ગીતામાં છે. જેમ કે દાખલા તરીકે સમજાવું, મને એક જણે પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી ભગવાન છે તો દેખાતા કેમ નથી? તો એ પ્રશ્ન ગીતાની અંદર થયો હતો. કોને કર્યો હતો? અર્જુને કર્યો હતો કે હે ભગવાન, કેમ કે અર્જુનને ખબર છે કે મારા જે સારથી છે, જે કૃષ્ણ ગોપાલ, એ દુનિયાનો તારણહાર છે.
તો અર્જુને પ્રશ્ન કર્યો કે હે ભગવાન, તમારા તો 1000 સ્વરૂપ છે, તમારે સ્વરૂપ સૂર્ય અને ચંદ્ર સમાન તમારો પ્રકાશ છે, સમસ્ત બ્રહ્માંડને તમે પૃથ્વીને ચલાવવાની સક્ષમ મતલબ તાકાત ધરાવો છો, કીડીને કણ અને હાથીને મન આપનાર તમે છો, તો તમારું આ વિરાટ સ્વરૂપ મને કેમ દેખાતું નથી? જેમ આપણે ઘણી વખત કહીએ કે ભગવાન આ દુનિયામાં છે, દેખાતા કેમ નહીં? ઘણી વસ્તુ એવી છે દુનિયામાં કે જે હોય છે ખરી પણ દેખાતી નથી. જેમ કે એક વાયર હોય ને તો વાયરની અંદર કરંટ જતો હોય એ દેખાય નહીં, પણ એને અડીએ ને ત્યારે શોર્ટ લાગે એટલે ખબર પડે કે આમાં કંઈક છે. પવન છે દેખાતો નથી, પણ પવન આપણને ખબર છે કે આ પવન છે ખરો. તેમ દુનિયાની અંદર ઈશ્વરીય શક્તિ હોય પણ દેખાતી નથી. દૂધમાં માખણ હોય પણ દેખાતું નથી, પણ દૂધને જ્યારે પ્રોસેસ થાય એટલે ધીરે ધીરે દૂધમાંથી દહીં બને, દહીંમાંથી ઘી બને, એમ કરતાં માખણ એમાંથી હોય પણ શરૂઆતમાં નથી દેખાતું, પણ હોય છે ચોક્કસ. શરૂઆત તો ત્યાંથી થાય છે. ભગવાનને જ્યારે અર્જુને પ્રશ્ન કર્યો કે હે ભગવાન, તમે મને દેખાતા કેમ નથી? જેમ ઘણા કેમ કે ભાઈ ભગવાનના દુનિયામાં હોય નથી ને કદાચ હોય તો દેખાતા કેમ નથી? તો અર્જુને પ્રશ્ન કર્યો કે ભગવાન તમે મને દેખાતા કેમ? ત્યારે ભગવાન કહે છે કે હે અર્જુન, અમુક વસ્તુને જોવા માટે અમે જેમ કે આ તારી જે આંખો છે ને એ આંખો મારા સ્વરૂપને નહીં જોઈ શકે, આ ચર્મચક્ષુ નહીં ચાલે. લે, હું તને દિવ્ય દ્રષ્ટિ આપું છું, તું આ દિવ્ય દ્રષ્ટિ લે અને એનાથી મને જો તો તું જોઈ શકે. બાકી મારા વિરાટ સ્વરૂપના દર્શન કરવા માટે આ તારી જે આંખો, આ જે નાના કેમેરા છે ને એ નહીં કામ કરે. એના માટે દિવ્ય કેમેરા હેવી જોશે, દિવ્ય દ્રષ્ટિ જોશે. અને દિવ્ય દ્રષ્ટિ આપી ત્યારે અર્જુને ભગવાનના દર્શન કર્યા. એ જમાનાનું ઇન્ટરનેટ પર વાત કરીએ તો એવું કહેવાય છે કે કુરુક્ષેત્રમાં જે કંઈ ઘટના ઘટિત થતી હતી તે સંજય હસ્તિનાપુરની અંદર ધૃતરાષ્ટ્રને શું થઈ રહ્યું છે, શું કરી રહ્યા છે, કોણ શું બોલી રહ્યું છે, તે બધી જ વસ્તુઓ અહીંયા સંજય ધૃતરાષ્ટ્રને કહે છે. એ જમાનાનું નેટવર્ક એવું કહેવાય છે. એ વખતે ઋષિમુનિ પોતાના યોગ અભ્યાસથી પોતાના શરીરને એક શરીરમાંથી બીજા શરીરને બહાર કાઢી આવી તાકાત હોય, જ્યારે યોગ શક્તિ કહેવાય છે. ઘણી બધા પ્રશ્નના જવાબ ગીતાની અંદર છે, પણ એક એક શ્લોકને વાંચવાનો સમય નથી. ગીતા કોઈ ગ્રંથ નથી, ગીતા સ્વયં પરમાત્મા છે. એટલે લખ્યું ગીતાયા પુસ્તકમ યત્ર યત્ર પાઠ પ્રવર્તતે તત્ર સર્વાણી તીર્થાની પ્રયાગાદિ નિતત્ર વૈ. જ્યાં નિત્ય ગીતા હોય છે, જ્યાં ગીતાજીનો ગ્રંથ છે, ત્યાં એવું કહેવાય છે કે ત્યાં સમસ્ત દેવી દેવતાઓ તે ઘરમાં બિરાજમાન રહે છે. જ્યાં નિત્ય શ્રી ગીતાજીનો પાઠ થાય છે ત્યાં સમસ્ત તીર્થો ત્યાં વાસ કરે છે.
જ્યાં નિત્ય શ્રી ગીતાજીનો એક અધ્યાય અથવા એક શ્લોકનો પાઠ થાય છે ત્યાં તે સ્થાન એ સ્થાન રહેતું નથી, એ પવિત્ર ધામ બની જાય છે. આવું ગીતામાં લખ્યું છે. અધ્યાયમ શ્લોકપાદમ વા નિત્યમ યઃ પઠતે નરઃ સયાતિ નરતામ યાવન મન્વંતરમ વસુંધરે. એવું કહેવાય છે કે અધ્યાયમ શ્લોકમ પાદમ વા, નિત્ય ગીતાજીનો જો તમે અધ્યાયનો પાઠ કરો છો અથવા એ અધ્યાયના એક શ્લોકનો પાઠ કરો છો અથવા એક શ્લોકના એક ચરણનો પાઠ કરો છો ને, તો પણ એનું ફળ લખ્યું છે કે મન્વંતર સુધી મનુષ્ય શ્રેષ્ઠ યોની, 84 લાખ પ્રકારની યોની છે, એમાંથી સારામાં સારી કોઈ યોની હોય તો એ મનુષ્ય છીએ. બાકી દરેક જીવોમાં કેટલું કષ્ટ છે. સાપ, જો તમે જો સાપ પણ પોતાના પેટ ઉપર ચાલતો, એને પગ નથી આપ્યા, જેને પગ નથી એને ખબર નથી કે પગની કિંમત શું છે, જેને આંખ નથી એને પૂછો કે આંખની કિંમત શું છે. દરેક જીવમાં કષ્ટ છે. સૌથી સારામાં સારો જીવ હોય તો મનુષ્ય દેહ જે પણ ભગવાને તમને આપ્યો છે, તો જે સારા કર્મ કર્યા છે અને મનુષ્ય દેહ મળે છે. અને એમાંય જો તમે સારા કામ કરો છો અથવા ઘરની અંદર ગીતાના અધ્યાયનો, શ્લોકનો અથવા એનું ગીતાનું પૂજન કરો છો અથવા એનું વાંચન કરો છો, તો એનાથી જીવનની અંદર એવું કહેવાય છે કે જેમ કમળના પાનને, જેમ તલાવ હોય ને તો એની અંદર કમળના પાન હોય, તો કમળના પાનને એ જળ કોઈ દિવસ કમળના પાનને સ્પર્શ કરી શકતું નથી. તેમ જે લોકો નિત્ય ગીતાજીનો પાઠ કરે છે તો માણસ ગમે એટલો પાપી હોય તો પાપ પણ એને સ્પર્શ કરી શકતા નથી. આવતીકાલે ગીતાજીની પૂજનની વાત હોય તો પૂજાની અંદર તમારે ઓમ જ્ઞાન પ્રદાય નમઃ મંત્ર દ્વારા ગીતાજીનું પુસ્તકનું પૂજન કરજો. શક્ય હોય તો પીળા પુષ્પ અર્પણ કરજો અને ગીતાને તમારા ભાગ્ય ઉપર સ્પર્શ કરજો, જેથી ભાગ્યના તાળા ખુલે છે. ઘણા લોકોએ મને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, ગીતાજીના 18 અધ્યાય છે તો દરેક અધ્યાયથી એનાથી લાભ શું થાય? તો ગીતાજીનો પહેલો અધ્યાય જે લોકો વાંચતા હોય તો પહેલો અધ્યાય વાંચવાથી મનુષ્યના જીવનના દુઃખોમાંથી મુક્તિ મળે છે. ગીતાજીનો જો બીજો અધ્યાય વાંચો છો તેનાથી આત્માનું જ્ઞાન થાય છે. જો ત્રીજો અધ્યાય જે વ્યક્તિ વાંચે છે એના પોતાના જીવનના કરેલા કર્મનું ફળ એને પ્રાપ્ત થાય છે. ચોથો અધ્યાય વાંચવાથી મનુષ્યને જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. ગીતાજીનો પાંચમો અધ્યાય વાંચવાથી મનુષ્યને મોક્ષ મળે છે. ગીતાજીનો છઠ્ઠો અધ્યાય વાંચવાથી મનની શાંતિ મળે છે. જો જીવનમાં મનુષ્યએ સફળતા પ્રાપ્ત કરવી હોય તો ગીતાજીનો સપ્તમ સાતમો અધ્યાયનું વાંચન કરવાથી સફળતા મળે છે. અષ્ટમ કે આઠમો અધ્યાય વાંચવાથી વૈકુંઠની પ્રાપ્તિ થાય છે. નવમો અધ્યાય વાંચવાથી ભક્તિની પ્રાપ્તિ થાય છે. દસમો અધ્યાય વાંચવાથી અલૌકિક જ્ઞાન એને પ્રાપ્તિ થાય છે.
11મો અધ્યાય વાંચવાથી દેવતાઓના આશીર્વાદ અને દેવતાઓના દર્શન થાય છે. સ્વપ્નની અંદર દેવ દર્શન થાય અને દેવતાઓની આશીર્વાદ પ્રાપ્ત થાય, દેવતાઓ તમારું રક્ષણ કરે છે. 12મો અધ્યાયથી આધ્યાત્મિક જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. 13મો અધ્યાય વાંચવાથી જ્ઞાન અને શક્તિની પ્રાપ્તિ થાય છે. 14મો અધ્યાય વાંચવાથી મન પ્રફુલ્લિત રહે છે, આનંદની પ્રાપ્તિ થાય છે, સુખ આવે છે. 15મો અધ્યાય વાંચન કરવાથી ઉત્તમ જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. 16મો અધ્યાય વાંચન કરવાથી ઘરની અંદરથી નકારાત્મક ઉર્જાઓ અને જીવનમાંથી નકારાત્મક ઉર્જાઓ દૂર થાય છે. 17મો અધ્યાય જો ગીતાજીનો વાંચવામાં આવે છે તો એવું કહેવાય છે કે સદૈવ ઈશ્વર તમારી સહાય કરે છે. અને 18મો અધ્યાય વાંચન કરવાથી જન્મ મૃત્યુના બંધનના ફેરામાંથી મનુષ્યને મુક્તિ મળે છે. તો ગીતાજીના 18 18 અધ્યાયનું એક વિશેષ ફળ છે. એટલે ચોક્કસ પોતાના ઘરની અંદર ગીતાજીનું અધ્યયન અને ગીતાજીનું પુસ્તક ગ્રંથ હોવો જોઈએ. તો આજે Bhakti Sandesh કાર્યક્રમના માધ્યમથી આજે ગીતાજીનું બહુ સરસ મજાનું મહાત્મ્ય કહ્યું છે. આવતીકાલે એકાદશી છે, તો આવતીકાલે એકાદશીનું પણ મહાત્મ્ય હું તમને આવતીકાલે કહીશ. દર્શક મિત્રો, મને આપી દો હવે રજા. જય ભગવાન.